કપડાની વાત તમને બધાને કરી હતી, તો આ એક વર્ષના છોકરાને છોકરીને થઈ રહે ને એવડા કપડાં છે કે કટલેરી વીસનું સેલનું દસનું સેલમાં આવી છે એમ. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દેશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ અને સિરાવાનું પણ હજી બાકી છે. અને અત્યારમાં વહી આવી છે દુકાનમાં. અને કટલેરીની તો તમને બધાને ખબર જ હતી કે કટલેરી વીસનું સેલનું દસનું સેલમાં આવી છે એમ. તો આજે તમને બધાને કપડાં પણ અમે નાના છોકરાના એકથી પાંચ વર્ષ સુધીના કપડાં નાના છોકરાને થઈ રહે ને એવડા છે એમ. તો એ તમને બધાને અમે વિગતવાર બતાવશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો કપડાની વાત તમને બધાને કરી હતી, તો આ એક વર્ષના છોકરાને છોકરીને થઈ રહે ને એવડા કપડાં છે. અને આની પ્રાઇસ છે ફક્ત દોઢસો રૂપિયા. અને આ માલ પણ એકદમ સારો આવશે અને બદલાવાની પણ બોલી છે. પહેરેલા કપડાં લાંબા ટૂંકા થઈ જાય ને તો એ ભાઈએ કીધું છે, અમે જ્યાંથી માલ લાવ્યા એને, કે તમ તારે પહેરેલા કપડાં મને પાછા દઈ જજો એમ. જો ફૂલ ગેરંટી વાળા કપડાં છે. ના, અને આ બે બે થી ત્રણ વર્ષના છોકરાને થઈ રહે ને એવડા કપડાં છે. આ પણ ચડ્ડો ટી શર્ટ જ છે. દોઢ દોઢ બે વર્ષના છોકરાને થઈ રહે. તો કે વીક બોડીના હોય એને અઢી ત્રણ વર્ષના છોકરા હોય તોય થઈ રહે આવડા કપડા.
એમાં કલર છે
કલર, હા, આટલા કલર છે.
Black, red, pink, blue, yellow ને ગ્રીન.
આ પણ તમને બધાને વ્યાજબી ભાવે મળી જશે.
આ એકદમ કલરફુલ કપડાં છે.
હમ આ ત્રણ વર્ષના છોકરાને તો આરામથી થઈ જાય, ન થઈ જાય?
હમ.
અને આ એને ચડ્ડી પણ.
મતલબ આપણે રનિંગમાં પહેરાવીએ કે બહાર ગામ ગયા હોય ત્યાં પણ પહેરાવીએ કે કલેક્શન સરસ મજાનું છે એમ.
અમે છે ને જીન્સના કપડાં નથી લાવ્યા, કેમ કે જીન્સના કપડાં અત્યારે કોઈ પહેરતું નથી નાના છોકરા. અને નાના છોકરાને પહેરાવીને એટલે આખો દી એને ન મજા આવે ને આખો દી સોળાઈ જાય, એટલે એને ન ગમે, એટલે અમે જીન્સના કપડાં લાવ્યા જ નથી.
હમ. હમ.
એકદમ સોફ્ટ કાપડમાં જ બધું લાવ્યા છે મટીરિયલ.
હમ. અને આ અત્યારે ટ્રેન્ડિંગમાં છે ને ગોવાના સ્પેશિયલ.
હમ ગોવાથી લેવા દે અહીંયા. એકદમ મસ્ત કાપડ આવશે પૂરું આમ જો. ડિઝાઇન છે ને બધી એક નંબર આવશે. નાના છોકરાને પહેરાવ્યું હોય ને તો સારું લાગે. પૂછશે બે માણસ કે ભાઈ ક્યાંથી લાવ્યા એમ.
આ ચાર થી પાંચ વર્ષના છોકરાને થઈ રે, પાંચ છ વર્ષના હોય ને તો એને થઈ રે.
હમ મારી જેવા વીક બોડીના છોકરા હોય ને નાના નાના, એને થઈ રહે. આખી જોડી જ આવશે. એકવાર ટ્રાય કરાવજો, પહેરાવજો, મસ્ત લાગશે. પછી ત્યારબાદ
આવડા આ છે ઓલા પણ છે ને
કયા આવડા એ
છેલ્લા, હા, સીઝન પ્રમાણે ઠંડીના સીઝનના.
સીઝન પ્રમાણે ઠંડીના કપડા જો આખી બાઈના છે કપડા અને કાપડ એનું એકદમ જાડું, અને પહેરાવો ને તો છોકરાને મજા જ આવ્યા કરે. પૂરું કાપડ એકદમ છે. અને ચાર પાંચ વર્ષ થઈ રહ્યા.
હમ.
આની પ્રાઇસ શું છે?
આના એકસો ને સિત્તેર રૂપિયા.
હા, આના એકસો ને સિત્તેર રૂપિયા છે આવડા. અને આ બધા છે ને એકસો પચાસ વાળા છે, આ એકસો સાહીઠ વાળા છે અને આ એકસો સાહીઠ વાળા છે. છોકરીના નાઇટ ડ્રેસ છે. એ તમે તમને પહેલા જ વિડીયોમાં દેખાયા હતા. પણ આજે કપડા વિગતવાર એટલા માટે બતાવીએ છે કે જે કોઈ વ્યક્તિ અમારો વીડિયો જોઈને આવશે
હમ.
એને એકસો પચાસ વાળા કપડા એકસો ચાલીસમાં મળશે, એકસો સિત્તેર વાળા કપડા એકસો સાહીઠમાં મળશે. જે કોઈ પણ અમારો વીડિયો જોઈને આવશે અને કહે છે કે વીડિયો જોઈને કપડાં લેવા આવ્યા છે, એના માટે આપણે એટલું ડિસ્કાઉન્ટ કરી આપીશું. હા, બરાબર ને?
હમ.
હા, અને આ બધી બીજું વીસ વર્ષ વાળો સેલ છે ને એ તો ચાલુ જ છે, તમને બધાને ખબર જ છે કે વીસ વાળો સેલ ચાલુ છે એમ. એમાં ઘણી બધી આઈટમો છે અને તમે બધા આવી જાજો. હજે માલ ઘણો બધો છે, નવો નવો માલ છે અને બીજી ઘણી બધી વેરાયટીઓ છે. આ બધું મેકઅપનો સામાન છે ઘણો બધો. અને આ ફાઉન્ડેશનની વાત કરીએ ને હકીકતે અને હાવ પ્રાઇસ ચાલીસ રૂપિયા છે એમનો. અને વોટરપ્રૂફ ફાઉન્ડેશન છે, બરાબર ને શેઠાણી?
હમ. હા છે.
જઈ સરસ કપડાનું ટોટલિંગ કલેક્શન તમને હતું સરસ મજાનું અમે બતાવી દીધું છે. જો, અને નાના છોકરાનું આ તો રહી ગયું હોય તો આ તો બતાવી દે.
હા, એટલે હું બતાવી દઉં તું કપડા હે કેમ. આ નાના છોકરાને રનિંગમાં પહેરાવી ચડિયું છે. જો, આ ફક્ત પચાસની બે, પચાસ રૂપિયાની બે. ટોટલિંગ કપડા સરસ મજાનું કલેક્શન છે. એકવાર અવશ્ય જોવા પધારજો. લેવા ન આવો ને તો કાંઈ નહીં, પણ જોવા તો આવજો જ તે. જોવાના ક્યાં પૈસા છે યાર, જોવા અવશ્ય એકવાર આવજો, આવજો ને આવજો. હા, વાતો વાતોમાં ભૂલાઈ ગયું. સૌ પ્રથમ પહેલા જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે થઈ ગયું છે પાંચમું નોરતું. તમને બધાને પાંચમા નોરતાની ઢેર સારી શુભકામનાઓ. પાંચમું, આ છઠ્ઠું નોરતું કાલે એમ થયું તમારે, આજે એમ થયું. આ કોણ જાગી ગયો અત્યારમાં? હે, અત્યારમાં કોણ જાગી ગયો? આ છોકરો કેમ અત્યારમાં જાગી ગયો? હે, તારે બટા ક્યાં દુકાન ખોલવી હોય, હુઈ રહેતો હો છોકરા. હે બાવલું, જમ જમ. અને આ બધા આ મોઢે ના આ ટસકા જોવો છો, આ બધા પડી પડીને થયા છે. ગમે ત્યાં પડવાનું જ, બીજી વાત જ નહીં. ઓ દીદી, લે જો તનુ આવી. તનુ, તાર તનુ પાસે જવું છે રમવા? તનુ હારે જવું છે રમવા? હાલ જવું હોય તાલ ઊભી થા. લે જો જો જો, એટલે હા, શું કોઈ છે બટા? હે ઝાલુબેન, શું કરતો છો? ઝાલુબેન અત્યારમાં સરસ મજાના જાગી ગયા છે. કાંઈ વાંધો નહીં, છઠ્ઠા નોરતાની તમને બધાને ઢેર સારી શુભકામનાઓ. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી channel like, share, comment, subscribe કરવાનું ભૂલતા નહીં. એટલે જય માતાજી, જય દ્વારકાધીશ. તમે બાય.